વાલા ભક્તજનો, આમલકી એકાદશીને દિવસે વ્રત કરવાથી, જાગરણ કરવાથી જે ફળ મળે છે તે એવું ફળ છે કે અધમ પાપી પણ મોક્ષને પામે છે. તે દ્રષ્ટાંત છે જેમનું કે એક પારધી, બીજું પરશુરામ અને ચૈત્રરથ, ત્રણના દ્રષ્ટાંત દ્વારા આપણે સમજશું. જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ જરૂર કરજો, જેથી બીજાને પણ લાભ મળે. આંગળી ચીંધવામાં પણ કલ્યાણ છે.
વશિષ્ઠ બોલ્યા કે હે માંધાતા રાજા, હું સર્વ વ્રતોના ફળને આપનારું એવું ઉત્તમ વ્રત તમને કહું છું તે સાંભળો. હે માંધાતા રાજા, આમલકી વ્રત મોટા પાપને ટાળનારું છે, મોક્ષને દેનારું અને સર્વ લોકોને હજાર ગાય દીધાના પુણ્યના ફળને દેનારું છે. આ ઠેકાણે હું હિંસા કરનારો પારાધી જે રીતે મોક્ષને પામ્યો છે તેનો આગળ બનેલો ઇતિહાસ કહું છું તે સાંભળો. હે રાજાઓમાં શ્રેષ્ઠ માંધાતા રાજા, સુખી અને પુષ્ટ લોકોથી વીંટાયેલું બ્રાહ્મણ, ક્ષત્રિય, વૈશ્ય અને શૂદ્રોથી સુશોભિત મનોહર તથા વેદોના ગોખવાથી ઘોંઘાટવાળું વૈદિશ નામે નગર હતું. તે વૈદિશ નામના ઉત્તમ નગરમાં કોઈ પણ નાસ્તિક કે પાપી ન હતા. હે રાજા, તે નગરમાં સાચા યુદ્ધવાળો દસ હજાર હાથીના સરખા બળવાળો લક્ષ્મીવાન ચંદ્રવંશને વિશે વિખ્યાત શશબિંદુ નામે રાજાનો પુત્ર રાજ્ય કરતો હતો. હે પ્રભુ, ધર્મ જાણનારો તે ધર્માત્મા ચૈત્રરથ રાજા પૃથ્વીને આજ્ઞામાં રાખતો હતો. તેથી તેને ક્યાંય પણ કૃપણ અને ધનરહિત લોકો દેખાતા ન હતા. સર્વ સ્થળે કાળ પણ સારો હતો. બાકી રહેલા પદાર્થોની સાચવણી પણ ઉત્તમ હતી. સર્વ સ્થળે રોગરહિતપણું હતું, તેમ કોઈ સ્થળે રોગ પણ ન હતો. તે ઉત્તમ નગરમાં લોકો હંમેશા વિષ્ણુની ભક્તિમાં પ્રીતિવાળા તથા વિષ્ણુની પૂજામાં પ્રીતિવાળા રહેતા હતા. તેમ ચૈત્રરથ રાજા પણ વિષ્ણુની ભક્તિમાં પ્રીતિવાળો તથા વિષ્ણુની પૂજામાં પ્રીતિવાળો રહેતો હતો. સર્વ ધર્મોને તજીને વિષ્ણુની ભક્તિમાં તત્પર બનેલા લોકો શુક્લ પક્ષની એકાદશીના દિવસે તથા કૃષ્ણ પક્ષની એકાદશીના દિવસે ભોજન કરતા નહીં. હે રાજાઓમાં શ્રેષ્ઠ, આ રીતે સુખવાળા અને ભગવાનની ભક્તિમાં પ્રીતિવાળા લોકોના ઘણા વર્ષો ગયા. એ પછી કાળે કરીને ફાગણ માસના શુક્લ પક્ષને વિશે આમલકી નામની પુણ્યશાળી એકાદશી આવી. હે સમર્થ નરોના પતિ, તે આમલકીને દિવસે સર્વે બાલક અને વૃદ્ધજનોએ નિયમ લઈને તે દિવસે ઉપવાસ કર્યો. આ આમલકી એકાદશીનું મોટા ફળવાળું વ્રત જાણી નદીના જળમાં સ્નાન કરીને તે નદીના કિનારે આવેલા દેવસ્થાનમાં છત્ર, પગરખાં તથા પાંચ રત્નો સાથે દિવ્ય સુગંધીથી સુગંધવાળો દીવાઓની પંક્તિઓથી યુક્ત એવો પાણીથી ભરેલો ઘડો મૂકી તેના પર જમદગ્નિના પુત્ર પરશુરામની મૂર્તિ પધરાવીને પછી રાજા સહિત ચૈત્રરથ રાજાએ શાવક એવા લોકો તથા મુનિઓ સાથે આંબળાના ઝાડને પૂજીને નીચે પ્રમાણે સ્તુતિ કરી. હે જમદગ્નિના પુત્ર, રેણુકાના આનંદને વધારનાર, આંબળાના ઝાડની છાયાને કરનારા, ભોગને આપનારા તથા મોક્ષને દેનારા એવા જે તમે, તેને નમસ્કાર કરું છું. હે યાત્રી, બ્રાહ્મણોથી ઉત્પન્ન થયેલી અને સર્વ પાપોને નાશ પમાડનારી હે આમલકી, તમને નમન કરું છું. માટે મારા અર્ઘ્યનું જળ ગ્રહણ કરો. હે આમલકી, તમે બ્રહ્મરૂપ છો. પરશુરામે પણ તમને પૂજેલા છે. માટે આ પ્રદક્ષિણા કરવાથી સર્વ પાપોને હરનાર થાઓ. આ રીતે આમલકીની સ્તુતિ કરીને પછી સર્વે પૂજા કરનારાઓની સાથે રાજાએ પણ પોતાની ભક્તિ પ્રમાણે જાગરણ કર્યું. એવામાં એક પારધી ત્યાં આવ્યો. જે પારધી ભૂખ અને શ્રમથી વ્યાપ્ત, મોટા ભારથી પીડાતો, કુટુંબને માટે જીવોને મારનારો તથા સર્વ ધર્મોથી ભ્રષ્ટ થયેલો હતો. તે જ પારધી ભૂખ્યો હોવાથી દીવાઓની હારોથી વ્યાપ્ત એવું તે સ્થાન જોઈને ત્યાં જ બેસી ગયો. તેથી આમલકીનું જાગરણ તેના જોવામાં આવ્યું. તેથી વિચાર કરીને અતિ વિસ્મય પામેલો તે પારધી તે આ શું હશે એમ વિચાર કરતો હતો. એવામાં તે સ્થાનકે તેણે ઘડાને તથા ઉપર રહેલા વિષ્ણુદેવને દીઠા. વળી એ ઉપરાંત આમળાનું ઝાડ તથા તે ઉપર રહેલા દીવાઓ જોયા અને પરમાત્માનું ભજન પાઠ કરતા લોકોના મોઢેથી વિષ્ણુ ભગવાનની કથા પણ સાંભળી. આ રીતે ભૂખ્યો એવો તે પારધી તેમણે એકાદશીનું મહાત્મ્ય સાંભળ્યું. તેથી તે ચિત્તને વિશે વિસ્મય પામીને તે રાત્રિ જાગતા જ કાઢી. તે પછી સવારના પહોરમાં સર્વ લોકો નગરમાં આવ્યા અને પારાધી પણ ઘેર આવી મનને વિશે પ્રસન્ન થઈને જમ્યો. ત્યાર પછી ઘણે દિવસે તે પારધી મરણ પામ્યો. પછી એકાદશીને દિવસે રાત્રિના જાગવાથી જે એકાદશીની મહત્તાથી ચાર અંગવાળી સેના સાથે જે અતિ મોટું રાજ્ય પામ્યો તે હું કહું છું તે સાંભળો. જયતી નામની નગરીને વિશે વિદુરથ નામે રાજા રાજ્ય કરતો હતો. તે રાજાને ઘેર તે પારધી ચાર અંગવાળી સેનાવાળો, ધન ધાન્યવાળો અને બળવાન વસુરથ નામે પુત્ર જન્મ્યો. સૂર્યના જેવો તેજવાળો, ચંદ્રમાની સરખી ક્રાંતિવાળો અને ભયથી રહિત એવો તે વસુરથ રાજા દસ હજાર ગામ ભોગવતો હતો. વળી તે પરાક્રમમાં વિષ્ણુના સરખો, ક્ષમામાં પૃથ્વીના જેવો ધાર્મિક સત્યવાદી અને વિષ્ણુની ભક્તિમાં તત્પર હતો. વેદનો જાણનારો, પ્રજા પાળવામાં તત્પર તથા બીજાના ગર્વને મટાડનારો તે રાજા જુદા જુદા પ્રકારના યજ્ઞ કરતો, સદાકાળ જુદા જુદા દાનો પણ દેતો. એક દિવસે એ રાજા મૃગયા કરવા ગયો હતો. એવામાં ભાગ્યને લીધે માર્ગની અંદર ભૂલો પડ્યો. પૃથ્વી પાડનારો તથા દિશાઓના ખૂણાને ન જાણનારો ભૂલી ગયેલો તે રાજા થાકી જવાથી અને અતિ ભૂખ લાગવાથી ઘાટા જંગલની એકલો હાથના આગલા ભાગનું ઓશીકું કરીને સૂતો હતો.
એવામાં પહાડની અંદર રહેલું મ્લેચ્છેલું સૈન્ય પારકાના સૈન્યને પીડનારું તે રાજા જ્યાં સૂતો હતો ત્યાં આવ્યું. પછી રાજાની સાથે જેઓએ વેર કરેલું છે એવા તથા ભાગ્યને દુઃખ પમાડેલા તે સર્વ મ્લેચ્છોએ ઘણીવાર દક્ષિણવાળા આ રાજાને ઘેરીને ઊભા રહ્યા અને બોલ્યા કે પ્રથમના વેરથી વિરુદ્ધ બુદ્ધિવાળા આ રાજાએ મારી નાખો, મારી નાખો. આ રાજાએ પૂર્વે આપણા પિતા, ભાઈઓ તથા પુત્રને હણ્યા છે, પૌત્રો, ભાણેજો, મામાઓને મારી નાખ્યા છે. વળી આપણને આપણા પોતાના સ્થાનકેથી કાઢી મૂકીને દસે દિશાઓમાં ભગાડેલા છે. એ રીતે કહીને તે સઘળા મ્લેચ્છો પાશ, પટ્ટી, ખડગ અને ધનુષ્યમાં રહેલા બાણોથી આ રાજાને મારી નાખવા તૈયાર થયા અને સર્વે પ્રકારના અસ્ત્રો ફેંકવા લાગ્યા. તો પણ તે સર્વ અસ્ત્રો તેના શરીરને લાગ્યા નહીં, પણ તે સર્વ મ્લેચ્છોના સમૂહો નાશ પામવા તે સર્વ મ્લેચ્છો જીવ ગયેલા દેહવાળા જેવા થઈને પગથી એક ડગલું પણ ચાલી શકતો ન હતા. દુઃખી મનવાળા તથા તે રાજાઓ હણવા આવેલા તે મ્લેચ્છોના સઘળા અસ્ત્રો અતિ ગુઠાધાર વગરના થઈ જવાથી દીન થઈ ગયા. એ વખતે રાજાના શરીરમાંથી સઘળા અવયવો શોભાયમાન એક સ્ત્રી નીકળી, જે સ્ત્રી દિવ્ય ગંધથી યુક્ત, સુંદર આભૂષણોથી સુશોભિત, સુગંધી પુષ્પ તથા ઉત્તમ વસ્ત્રોને ધારણ કરનારી, વક્ર ભ્રમરવાળી, સુંદર મુખવાળી, નેત્રોથી અતિ અગ્નિ કાઢતી, જાણે બી કાળ રાત્રિ હોય તેવી, હાથમાં ચક્ર ધારણ કરીને જાણે તેને ફેંકતી હોય તેવી તથા અત્યંત ક્રોધ પામેલી એવી સ્ત્રી અત્યંત દુઃખવાળા તે મ્લેચ્છો તરફ દોડી અને મ્લેચ્છો જેવા વિરુદ્ધ કાર્યમાં અથવા યુદ્ધ કર્મમાં પ્રીતિવાળા થયા કે તત્પર તેઓને મારી નાખ્યા. એવામાં તે રાજા નિંદ્રામાંથી જાગ્રત થયો ત્યાં મ્લેચ્છોનું ટોળું મરેલું જોઈ અતિ આશ્ચર્ય સાથે હર્ષને પામ્યો અને વિચાર કરવા લાગ્યો કે અહીં આ મારા અતિ મ્લેચ્છો શત્રુઓને કોણે માર્યા? અરે, આ મ્લેચ્છોને મારનારા મારા હિતેચ્છુએ મોટું કર્મ કર્યું છે. એ રીતે રાજા મનની અંદર બોલે છે. એવામાં આકાશવાણી રાજાને અતિ વિસ્મય પામેલો જોઈને બોલી, હે રાજા, વિષ્ણુ પરમાત્માથી બીજો કોઈ ઉત્તમ રક્ષા કરનારો નથી. એવી રીતની આકાશવાણી સાંભળી વિસ્મય પામવાને લીધે જેના નેત્રો ઉઘડી ગયા છે એવો પૃથ્વીને ભોગવનારો તે રાજા ક્ષેમકુશળ વનમાંથી ઘેર આવ્યો. પછી ધર્માત્મા એવો તે રાજા પૃથ્વી ઉપર દેવોના રાજાની પેઠે રાજ્ય કરવા લાગ્યો. વશિષ્ઠ બોલ્યા કે હે રાજા, તે માટે ઉત્તમ નરો આમલકી એકાદશી કરે છે તેઓ વિષ્ણુના લોકમાં જાય છે, એમાં કોઈ પણ વિચાર કરવો નહીં. એ પ્રમાણે બ્રહ્માંડ પુરાણને વિશે ફાગણ મહિનાના શુક્લ પક્ષની આમલકી એકાદશીનું મહાત્મ્ય સંપૂર્ણ.